આજે હજુ કોઈ ઘરાક આવ્યો ના. કોક આવો તો કોમકાજ થાય.
ભાઈ, શું રિપેર કરો છો તમે?
બોલો ને ભાઈ, તમારે શું રિપેર કરજો? ટાયર રિપેર કરું, આ મશીન રિપેર કરું, આ મશીન રિપેર કરું, ગેસની બોટલ રિપેર કરું. બોલો.
ગેસની બોટલના ટાયરે રિપેર કરો?
આપણે કારીગર જ એવા હે યાર. બે વાર તો મેં એરોપ્લેન રિપેર કર્યું.
શું વાત કરો છો?
તો ફરી આ રેલવે પંચર પડે તો મને જ બોલાવે હ, કારણ કે મારું કોમ જ એવું હોય.
એવું એમ?
જુઓ, પડી ગયો.
રેલવે પંચર હોતે કરો છો તમે?
હા હા, આપણું કોમ એટલે તમે શું સમજો? મને તો બધા વૈજ્ઞાનિકો ખોર, પણ આ તો હું જતો નહીં.
એવું એમ?
બોલો, તમારે શું?
આ હારું, આ જો જો શું થયું? આ લાગતું નહીં.
આ તમારા દાદા વખતનું હો કે પછી તમે લાયેલા?
ના, પેલા ગાંધીજી જીવતા હતા ને તારે એ સમયમાં હપ્તે લીધેલો. એ સમયે ફાઇનાન્સ પાછી ચાલતી હતી, તમને ખબર હોય તો.
સાચી વાત.
શું થયું? હા,
હમ કોને બેરિંગ જતી રહી છે.
હે, તો અમે બેરિંગ આવે?
હા હા,
શું વાત કરો છો બુડો?
મહન.
હા, અરે અવરે રેન મારજો, ભાઈ ના જાય.
હા, ના વાંધો નહીં. ઓના હા ને બેરિંગ ગતી રહી છે, કહેતા હોય તો નાસી આલું.
હા હા, કેટલાની આવશે બેલ?
બેરિંગ આમ તો જો કહું બીજો બધા જોડે બારસો રૂપિયા લઉં.
શું વાત કરો?
હા હા, પણ આ તો શું, તમે પહેલા ગ્રાહક હે ને એટલે અગિયારસો રૂપિયા આલી દેજો.
હમ અરે પણ આઠસો નવસો રૂપિયામાં તો હું તમને બીજો સગડો લઈ આલું.
ભલે બીજો સગડો લઈ આલું, પણ આ રિપેર કરશો ને તમે એટલે તમારી હાથ પેઢી સુધી જોવું નહીં પડે.
હમ પણ હવે હાથ પેઢી,
આ આપણો સગડો રિપેર કર્યો ને, હા, એટલે તમારી સાત પેઢી સુધી આ સગડાને કઈ થાય નહીં ને કશું થાય તો હું બેઠેલો હું.
પણ હાથ પેઢી લજીને થોડા તમે જીવવાના હો.
અરે એ તો મારા છોકરો કરશે ને પાછળ ભાઈ, ધંધો તો કરવાનો જ, તમે ચિંતા ના કરો.
એ
બાકી તમે કહેતા હોય તો આ બેરિંગ ફિટ કરી દઉં. બોલો.
વ્યાજબી કરો ને યાર થોડુંક. અમાર નડિયાદ રવિવારે તો પાંચસો પાંચસો રૂપિયા મળી જાય શેકર.
એ અલગ વસ્તુ હ, પણ આ હા ને કમ્પ્લીટ તમારું હજાર રૂપિયા છેલ્લા લઈ,
હા, અરે યાર સાતસો રૂપિયા રાખો ને.
સાતસો નહીં પોહે બિલ જોજો. હેડો. હજારમાં તમારે તમારી હાથ પેઢી સુધી આ સગડાને કશું થાય તો મારી હાથ પેઢી બેઠેલી છે.
હા તો કર દો, બીજું શું કહું.
હું
ગૂગલ પે વાપરો હો કાકા?
હા હા ને ના, ગૂગલ પે પાછા તો એનો તો વાંધો નહીં, ગૂગલ પે ચાલશે, બરોબર?
હા હમ
અમારે ગૂગલ પે નો વાંધો નહીં.
કારણ કે કેશ તો આપણી જોડે હોતા નહીં. આ ભારતમાં કેવું, અત્યારે ફોનના ગલ્લે જઈએ ને તો એ ગૂગલ પે કરવાનું.
હમ બ્લોક કરી દો ગૂગલ પે, હેડો.
થઈ ગયું?
હવ, કમ્પ્લીટ. તમારી હાથ પેઢી સુધી તમારે જોવું નહીં પડે.
સ્કેનર કાઢો તા. નીકળ્યું?
અરે બધું કમ્પ્લીટ જ આપણી જોડે.
જોજો પાછું બીજા કોકનું ના હાલતો, નકન જશે ચોય.
ના ના, મારું જ છે, જુઓ ને ભાઈ.
હા, સાતસો રાખો ને યાર.
ના ના, તમે હજાર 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 તો નાખો જ ભાઈ, નવસો નેવું નહીં, આપણો ફિક્સ જ ભાવ હોય.
સાતસો, સાતસો બરોબર.
જો તમારી હાથ પેઢી સુધી કશું થાય આ સગડાને તો તમે મારી જોડે લઈને આવજો, બરોબર?
હા તો હેડો હજાર જોઈ લો, આઈ ગયા.
હમ પડ્યા પડ્યા, આવી જાય, આવી જાય, લઈ જાઓ.